પાંચસોનું બંડલ આપવાના નામે મહિલાના દાગીના પડાવનાર અમદાવાદના ત્રણ ઠગને ક્રાઇમ બ્રાન્ચે પાણીગેટમાંથી ઝડપી પાડ્યા હતા. vadodara ના પાણીગેટ વિસ્તારમાં એક રિક્ષામાં કેટલાક શંકાસ્પદ શખ્સો રહ્યા હોવાની વિગતો મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણ જણાને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી સોનાનો એક વેડલો અંદાજે દોઢ તોલા મળી આવ્યો હતો. પોલીસની પૂછપરછ દરમિયાન ત્રિપુટીએ ગઈ તારીખ ત્રીસમીએ જુલાઈએ આજવા રોડ વિસ્તારમાં એક મહિલાને રૂપિયા પાંચસોનું બંડલ આપવાના નામે વાતોમાં ફસાવી સોનાનો વેડલો ઠગી લીધો હોવાની વિગતો ખુલી હતી. જે ગુનામાં એક મહિલા અને અન્ય એક સાગરીત પણ સામેલ હોવાની પોલીસે તેમની પણ તપાસ હાથ ધરી છે. નામ રાહુલ ધનાભાઈ રાઠોડ, ખોડિયારનગર ત્રણ, સરદારનગર, અમદાવાદ, મહેશ હરિભાઈ સોલંકી, સુત્તર કારખાના પાસે, નરોડા, અમદાવાદ અને પૂનમ રાજુભાઈ રાઠોડ, ભરવાડ વાસ, કુબેર ભવન, અમદાવાદ હોવાનું ખુલ્યું હતું. જે પૈકી રાહુલ અગાઉ ચીલ ઝડપના કેસમાં તેમજ પૂનમ ઠગાઈ સહિતના જુદા જુદા છ ગુનામાં પકડાયા હતા. ટોળકીએ ગઈ તારીખ ત્રીસમી જુલાઈએ આજવા રોડ વિસ્તારમાં એક મહિલાને રૂપિયા પાંચસોનું બંડલ આપવાના નામે વાતોમાં ફસાવી સોનાનો વેલ્લો ઠગી લીધો હોવાની વિગતો ખુલી હતી. જે ગુનામાં એક મહિલા અને અન્ય એક સાગરીત પણ સામેલ હોવાની પોલીસે તેમની પર તપાસ હાથ ધરી છે.